નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 5 એપ્રિલ 2025 અને વાર છે મિત્રો શનિવાર. તો આજનું જે આપણું જીરું બજાર છે કેવું રહી શકે છે અને જીરુંના ભાવ ખેડૂતોને કેટલા રૂપિયા સુધી મળી શકે છે તેના વિશે મિત્રો સંપૂર્ણ માહિતી મેળવવાના છે. તેથી મિત્રો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ઉપરાંત વિડીયો પસંદ આવે તો વિડીયોને મિત્રો ખાસ લાઇક કરી દેજો અને જે મિત્રો ચેનલમાં નવા છે સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી દરરોજે દરરોજના જીરુના વિડીયોઝ તમારા સુધી સૌથી પહેલાં પહોંચતા રહે. સૌપ્રથમ મિત્રો જીરું વાયદા બજારથી શરૂઆત કરીએ તો જીરુનો જે વાયદો છે એ 23,450 રૂપિયા સાથે અત્યારે જોવા મળી રહ્યો છે. જેમાં વાત કરીએ તો 330 રૂપિયાનો મિત્રો જોરદાર સુધારો જોવા મળી રહ્યો છે. અત્યારે જે જીરું વાયદો છે મિત્રો કન્ટિન્યુઅસલી નાના એવા સુધારા સાથે જોવા મળી રહ્યો છે. અને વાત કરીએ તો મિત્રો 17 માર્ચથી લઈને મિત્રો 4 એપ્રિલ સુધીમાં માત્ર 2 દિવસ જ જે આપણો આ વાયદો છે જીરાનો એમાં ઘટાડો જોવા મળ્યો છે, એટલે સારી એવી તેજીમાં છે. આ ઉપરાંત જે આપણા જીરુના ભાવ છે સૌથી ઊંચા, તો એની વાત કરીએ તો 4610 રૂપિયા મિત્રો અમરેલીની અંદર અત્યારે જે ઊંચો ભાવ છે જોવા મળી રહ્યો છે. આ ઉપરાંત મિત્રો ઓન એન એવરેજ જે જીરુનો ભાવ છે 3800 રૂપિયાથી લઈને 4200 રૂપિયા સુધી અત્યારે જે ખેડૂતો છે એમને મળી રહ્યા છે. આ ઉપરાંત મિત્રો વાત કરીએ જીરુના આવકોની, તો જે જીરુની આવકો છે ડેઇલી 30,000થી લઈને 40,000 ગુણી વચ્ચે મિત્રો જોવા મળી શકે છે. અને આજે પણ એવી શક્યતા છે કે આ બંને જે ગુણી છે એમની વચ્ચે આવકો રહે અને જીરુના ભાવ છે આગામી દિવસો દરમિયાન નાના મોટા સુધરે એવી ધારણા છે. તો મિત્રો આજના વિડીયોમાં આટલું જ. અસ્તુ, જય હિન્દ.